સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી એવી પાલકની ભાજી આજે આપણે બનાવીશું, લસણિયા પાલકની ભાજી. તો ફ્રેન્ડ્સ, બધા જ ન્યુટ્રિયન્ટ્સ જળવાયેલા રહે એ રીતે બનાવીને તૈયાર કરીશું. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં બે ચમચી જેવું તેલ લઈશું. તો બે ટેબલ સ્પૂન છે. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું જીરું. તો આ આખું જીરું છે એ થોડુંક તડકવા લાગે એટલે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. મેં બે લીલા મરચાંને ચોપ કરીને લીધેલા છે. તમે જે રીતનું તીખું ખાતા હોય એ રીતે તમારે એની ક્વોન્ટિટી લેવાની. અહીં મેં આઠથી દસ લસણની કળીઓને આ રીતે ચોપ કરીને લઈ લીધેલી છે. તો આજે આપણે લસણિયા પાલક બનાવી રહેલા છે, હેલ્થ માટે બહુ જ સારી છે. તો આ રીતે આપણે સાંતળી લઈશું. થોડી વાર સુધી આપણે સાંતળી લઈશું, જેથી લસણનું જે કાચાપણું હોય એ દૂર થઈ જાય. ત્યારબાદ આપણે એમાં હિંગ એડ કરીશું. તો હિંગ મેં ચપટી જેટલી એડ કરેલી છે. તમારી પાસે ના હોય હિંગ તો તમે સ્કીપ કરી શકો અને હોય તો જરૂરથી એડ કરજો. ફરી આપણે હાઈ ફ્લેમ પર થોડીક વાર સાંતળી લઈશું અને ત્યારબાદ મેં અગાઉથી પત્તા સમારીને ધોઈને રાખેલા છે. તો પહેલાં પત્તા પત્તા લઈ લેવાના, પછી આખા જ પત્તા ધોઈ કાઢવાના અને પછી આ રીતે સમારીને કાણાવાળા વાસણમાં મેં નિતારી લીધેલું અને હવે પાલકની ભાજી એમાં હું એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, પાલક એ આયર્નથી ભરપૂર હોય છે. આપણા શરીરને ખૂબ મોટી માત્રામાં આયર્ન, વિટામિન એ આપે છે. સાથે સાથે આપણા શરીર માટે બહુ જ વધારે ફાયદાકારક પણ છે. અને આ રીતે તમે બનાવશો તો ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં આપણી સબ્જી પણ બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ પત્તાને થતાં વાર નથી લાગતી હોતી, બહુ જ જલ્દી આ સબ્જી બની જતી હોય છે. તો તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો. વળી એમાં આપણે ફક્ત જીરું, મરચાં અને લસણનો યુઝ કર્યો છે, બીજા એક્સ્ટ્રા મસાલા કોઈ યુઝ નથી કરવાના અને મીઠું ઉપયોગમાં લઈશું. બસ, આપણે બીજા કોઈ પાવડર મસાલા યુઝ નથી કરવાના, છતાં પણ આ બહુ જ ટેસ્ટી બનશે. હવે મેં એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. તો મીઠું બહુ વધારે પડતું એડ નહીં કરવાનું, કારણ કે કોઈ પણ ભાજી હોય ને એ એનું પાણી છૂટે એટલે એકદમ આ રીતે જુઓ સોસવાઈ જતી હોય અને જો તમે એની ક્વોન્ટિટી જોઈને વધારે મીઠું નાખી દેશો તો ખારું થઈ જશે. એટલે જરા મીઠું જોઈને થોડુંક નાખવું, પછી ચાખીને જરૂર લાગે તો પાછળથી પણ નાખી શકાય. આ રીતે ઢાંકીને મેં એને બે મિનિટ જેવું થવા દીધેલું, વચ્ચે વચ્ચે ખોલીને આ રીતે મિક્સ કરી દીધેલું અને હાઈ ફ્લેમ પર પહેલાં બે મિનિટ મીડિયમ ફ્લેમ પર કરેલું અને પછી થોડીવાર હાઈ ફ્લેમ કરી દીધેલી, જેથી એમાં જે આ પાણી છૂટું પડેલું છે ભાજીમાંથી એ થોડું ડ્રાય થઈ જાય અને તેલ સેપરેટ થવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, એને બહુ વધારે ઓવરકુક નથી કરવાનું, નહીંતર એમાં જે વિટામિન્સ હોય છે પાણીમાં દ્રાવ્ય વધારે પડતા શેકશો તો એ વિટામિનનો નાશ થશે. એટલે આપણે એને આ રીતે એવું લાગે કે હવે સરસ ચડી ગઈ છે, ભાજી થઈ ગઈ છે, સરસ સ્મેલ આવવા લાગી છે, તો એક બે વખત ઢાંકીને આ રીતે શેકી લેવાનું. ઢાંકવાનું એટલા માટે કે ઝડપથી એનું પાણી ડ્રાય થઈ જાય. અને જુઓ, એકદમ પરફેક્ટ થઈ ગઈ છે અને એનું તેલ પણ તમે જોઈ શકો છો છૂટું પડવા લાગેલું છે અને સરસ ભાજી શેકાઈ ગઈ છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ ઝડપી બની જાય છે, તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ડાયટમાં તમે પાલકની ભાજીને જરૂરથી સામેલ કરજો, જેથી તમારા શરીરમાં લોહીની કમી બિલકુલ ન આવે, સાથે સાથે આંખોની તંદુરસ્તી વધે અને શરીર સ્વસ્થ રહે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.